ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન રદ થતા સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી ચોખવટ કરી. ચૈતર વસાવાના જામીન રદ થયા એ પાછળ મારી કે ભાજપની કોઈ ભૂમિકા નથી, સાંસદ મનસુખ વસાવા. આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓને જણાવવાનું કે ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવા વચ્ચે પ્રાંત કચેરીમાં પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં ચાલુ બેઠકમાં ઝઘડો થયો, જેના કારણે સંજયભાઈએ ચૈતરભાઈ પર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને ફરિયાદના આધારે ચૈતરભાઈની ધરપકડ કરવામાં આવી. નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ દેવભાઈએ જે પ્રકારનું સ્ટેટમેન્ટ આપ્યું કે પાડિયા અને ધારિયા લઈને આદિવાસીઓ ઉમટી પડશે, જેના કારણે કોર્ટે ચૈતરભાઈના જામીન રદ કર્યા. આમાં મારો કે ભાજપની કોઈ ભૂમિકા નથી, છતાં પણ આમ આદમી પાર્ટીના બધા આગેવાનો, ચૈતરભાઈના પરિજનો, કાર્યકરો અને શુભેચ્છકો આ સમગ્ર ઘટનામાં મને તથા ભાજપને જવાબદાર ગણે છે, જે ખરેખર અયોગ્ય છે. હું આદિવાસીઓના વિકાસમાં માનું છું. આવી રીતે કોઈની સાથે લડાઈ ઝઘડા કરવાથી તો આદિવાસીઓનો વિકાસ રૂંધાય છે, સાથે જ વ્યક્તિ વિકાસ પણ રૂંધાય છે. તેથી કોઈના ઉપર આક્ષેપબાજી કર્યા વગર કાનૂની લડાઈ લડો, એમાં જ બધાનું હિત છે. એલફેલ મીડિયામાં ગમે તેના પર આક્ષેપ મૂકી અમને ખોટા સાબિત કરવાના પ્રયાસ કરશો તો ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવશે. મેં મારી જિંદગીમાં ખોટા પૈસા કમાવામાં શક્તિ વેડફી નથી. મારો વર્ષોથી એક જ ધ્યેય છે કે પ્રજાની અને દેશની સેવા કરવી. મને જો ખોટી રીતે છંછેડશો તો પછી હું પણ ચૂપ બેસી રહેવાનો નથી. હું ઈંટનો જવાબ પથ્થરથી આપીશ. કોઈ સાહુકાર નથી. હું બધું જાણું છું, પણ કોઈની સાથે દુશ્મનાવટ બાંધવામાં હું માનતો નથી. તેથી આપણા બધા જ આગેવાનોએ આદિવાસી સમાજનું હિત ક્યાં છે એ અંગે મંથન કરીએ, એ જ અભ્યર્થના. આ પ્રકારની પોસ્ટ સોશિયલ મીડિયામાં શેર કરી હતી.